એન્ડ સી, हमारा Nori nem का वड्ढू बन के रेडी है। બાફેલું જ છે, लेकिन इसमें ऑयल ज़्यादा जाता है और ધીમી આંચ पे પકાતે हैं। ધીમા ધીમા તાપે તપાવવાનું હોય છે, ચડાવવાનું હોય છે. પાણી ચા એ દિવસ માટે જ રાખેલા હોય છે. આ છે જુવારનો રોટલો. તો આપણે આ ખાઈએ ની એટલી સરસ સુગંધ આવી રહી છે. મોબાઈલમાં વરાળ લાગી છે એમ કરીને હું થોડી વાર એને વીડિયો ઉતારી રહી છું. તમે સરસ મજાનું બધું બનીને તૈયાર છે. તમે ઉપરથી લીંબુ, મીઠું અને તેલ, કાચું તેલ નાખીને ખાઓ, બહુ જ સરસ લાગે છે. નોરિયા બાપુને યાદ કરીને આપણે, નોરિયા ભગવાનને યાદ કરીને આપણે આ પૌષ્ટિક આહાર ખાઈએ. ચાલો, તમે પણ બનાવો અને ખાઓ. ધીમા તાપે કરશો તો બની જશે. નવ પ્રકારના અલગ અલગ કઠોળ લેવાના હોય છે. એકવાર ટ્રાય કરી જોજો. બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. એકલા મગનું વડું પણ બનાવે છે, એકલી ચોરી પણ બનાવે છે, એકલું તુવેર પણ બનાવે છે. પણ નોરી નેમનો મિનિંગ જ એવો થાય છે કે નવ પ્રકારનું નેમ એટલે નવ, નવ આંકડો શુભ હોય છે, એટલે નવ પ્રકારના અલગ અલગ કઠોળ જ ખાવાના હોય છે. તમે પણ બનાવો અને ખાઓ, હેલ્ધી રહેવો અને તમારા ફેમિલીને બી હેલ્ધી રાખો. आप भी हेल्दी रहिए और फैमिली को भी हेल्दी रखिए। Thank you.